તો અમરેલીમાં રાજુલા હિંડોરણા રોડ વચ્ચે બાંધકામ બાબતે સર્જાયો છે વિવાદ. તો ગેરકાયદેસર દસ્તાવેજ કરી રોડ રસ્તાઓના બાંધકામ કરતા હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. ત્યારે સ્થાનિક વેપારીઓ અને મહિલાઓ પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યારે ગેરકાયદેસર બાંધકામ કરતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. ત્યારે આ બાંધકામ રોકવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે અમરેલીમાં રાજુલા હિંડોરણા રોડ વચ્ચે બાંધકામ બાબતે વિવાદ સર્જાયો, જેમાં ગેરકાયદેસર દસ્તાવેજ કરી રોડ રસ્તાઓના બાંધકામ કરતા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. ત્યારે સ્થાનિક વેપારીઓ અને મહિલાઓ પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને ગેરકાયદેસર બાંધકામ કરતા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. ત્યારે આ બાંધકામને રોકવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આગળ દુકાનો બધા બિનજરૂરી કાયદેસર ચણે છે, તો અમે રજૂઆત કરેલ છે, પણ એ લોકો અમને ધમકી આપે છે કે જયરાજભાઈ નામ છે ભાઈનું, એ ધમકી આપે છે કે તમે જો અહીંયાથી ચાલશો તો તમે મરી જાશો એમ. ને ગાંધીજીના ચિંધ્યા માર્ગે અમે ચાલશું, ધારણા ધરીશું, અમને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન પણ કરી કરશું.
સાહેબ આગળ ન્યાય માંગવા માટે આવ્યા છીએ, બરાબર. રાજુલા સર્વે નંબર બસો ચોપન, એમાં ગેરકાયદેસર દસ્તાવેજો કરી અને રોડ રસ્તાઓના ટૂંકા માપ કરી અને દસ્તાવેજો બનાવી અને દાદાગીરીપૂર્વક કામ કરે છે ને આ લોકો અમને બધાને ધમકી આપે છે અને આગળ તાર ફેન્સિંગ કરી નાખેલું છે. અમને ન્યાય નહીં મળે તો અમે આત્મવિલોપન કરવાની પણ વાત સાહેબને આગળ રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને.